સમાજ સંસ્કારી હશે, દીકરા દીકરી સંસ્કારી હશે ને તો સંપત્તિ પ્રાપ્ત કરી શકાશે, પરંતુ સંપત્તિથી સંસ્કાર આવે જરૂરી નથી. પરંતુ દોસ્તો, સંપત્તિ એટલે માત્ર ને માત્ર પ્રગતિ નથી. સમાજની સામે કેવા પડકારો છે એ પડકારોની પણ વાતચીત થાય. કરોડ રૂપિયાનું દાન કરો છો, હું તમને અભિનંદન પાઠવું છું, એટલા માટે જરૂરી છે. પરંતુ સંપત્તિ એ સંપૂર્ણ નથી, સંસ્કાર એ સંપૂર્ણ છે. દોસ્તો,
રાખીશું.
અને હવે આપણે જેમને સાંભળવા છે, જેમના એકમાત્ર વિચાર અને વિઝન આ રાષ્ટ્રને આરોગ્યની સુવિધાઓથી સર્વોપરી બનાવવા માટે કટિબદ્ધ કર્યા છે. વસુદેવ કુટુંબકમના નાદથી કોવિડના કપરા કાળમાં કોવિડની રસી અન્ય દેશને આપી એક ભારત શ્રેષ્ઠ ભારત સરદાર વલ્લભભાઈ પટેલના સ્વપ્નને જેમણે સાકાર કરી અને આગેકૂચ કર્યા છે, એવા ભારત દેશના વર્તમાન આરોગ્ય મંત્રી માનનીય શ્રી મનસુખભાઈ સાહેબને વિનંતી કરી રહ્યો છું. જોરદાર તાલીઓના નાદથી, જોરદાર તાલીઓના નાદથી સાહેબને પ્રેરક ઉદ્બોધન માટે આવકારી રહ્યો છું.
સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈની સ્મૃતિમાં આયોજિત આઠમા સમૂહ લગ્ન પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત પૂજ્ય હંસરાજ બાપા, જયેશભાઈ, તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, મારા પહેલા જયેશભાઈ આપની વાત કરી રહ્યા હતા. સમાજની વર્તમાન પરિસ્થિતિ માટે થઈને એમણે કેટલીક વાતો કરી. સમાજ કઈ રીતે એકત્રિત થઈને મોટા કાર્યો કરી શકે છે એના માટે વાત કરી. ત્રણસો એકાવન નવ દંપતીઓને શુભેચ્છાઓ પણ પાઠવી. હું એ માનું છું કે આવા કાર્યક્રમો એટલા માટે આવશ્યક છે. આ કાર્યક્રમના માધ્યમથી સમાજ ભેગો થાય. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે સમાજની વર્તમાન સ્થિતિની ચર્ચા થાય, સમાજની સામે કેવા પડકારો છે એ પડકારોની પણ વાતચીત થાય. ઈશ્વરે જેમને આર્થિક સહયોગ આપ્યો છે એવા દાતાઓ એ પોતાને સમાજને સહયોગી થવાનો અવસર પણ પ્રાપ્ત થાય. કેટલાય યુવાનો આ કાર્યક્રમની સાથે મહેનત તરીકે જોડાય અને પોતે સમાજને મહેનત કરીને પણ કંઈ પુરુષાર્થ કરીને કંઈ અર્પણ કરે. મારું માનવું છે કે દાનનો અર્થ માત્ર આર્થિક દાન એવો નહીં સમજો. એક વખત એક કાર્યક્રમની અંદર હું ગયો હતો. એ કાર્યક્રમની અંદર કેટલાક ડોક્ટરોએ આવીને મને કહ્યું કે મંત્રીજી, અમે પટેલ સમાજના ડોક્ટર છીએ, અમે જિલ્લાની અંદર અમારી હોસ્પિટલ ચલાવીએ છીએ, ડેઇલી એક લાખ રૂપિયાની અમારી પ્રેક્ટિસ છે, પરંતુ દર શનિ રવિ બે દિવસ માટે અમે દૂર સુદૂર ગામડે જઈએ છીએ, ત્યાં કેમ્પ કરીએ છીએ અને કેમ્પથી લોકોની મુફ્તમાં સેવા કરીએ છીએ, ઈલાજ કરીએ છીએ. એટલે મેં એમને હિસાબ કિતાબ કર્યો કે તમે ડેઇલી એક લાખ રૂપિયાની પ્રેક્ટિસ કરો છો, સપ્તાહમાં બે દિવસ જાઓ છો એટલે બે લાખ, મહિનાની અંદર આઠ લાખ અને બાર મહિનાની અંદર છન્નું લાખ, એટલે તમે એક કરોડ રૂપિયાનું દાન કરો છો. હું તમને અભિનંદન પાઠવું છું. એટલા માટે મેં આ વિષયનો ઉલ્લેખ કર્યો છે કે અહીંયા આ સમગ્ર કાર્યક્રમની અંદર યુવાનો મહેનત કરી રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જયેશભાઈ કહી રહ્યા હતા એમ છેલ્લા પંદર દિવસથી, એક મહિનાથી કેટલાય લોકોએ મહેનત કરી હશે. તમારી મહેનત પણ એ દાન છે. એ દાનને બિરદાવવું એ મંચની જવાબદારી છે. એટલા માટે તમામ મહેનત કરનાર કાર્યકર્તાને ફરીને અભિનંદન પાઠવું છું. દોસ્તો, બીજું, આ સમાજ અન્ય સમાજથી અલગ સમાજ છે. અહીંયા જ્યારે દાતાઓનો ઉલ્લેખ થતો હતો ત્યારે કેટલાક રાજકોટથી દાતાઓનો ઉલ્લેખ થયો, કેટલાય સુરતથી દાતાઓનો ઉલ્લેખ થયો. આપણે મહેનત માટે થઈને, વ્યવસાય માટે થઈને, ધંધા માટે થઈને દેશના અને રાજ્યના વિવિધ ભાગોની અંદર જઈએ છીએ. આમ પણ આપણે માઇગ્રેશન કરતી પ્રજા છીએ. આપણો ઇતિહાસ એવું કહે છે કે સિંધુ નદીના તટ પ્રદેશની અંદર મહેનત કરતી, ખેતી કરતી પ્રજા એટલે પટેલો. સમયકાળ અનુસાર સિંધુના પ્રદેશથી આપણે માઇગ્રેટ થયા, ત્યાંથી સ્થળાંતર કર્યું અને પંજાબના પાંચ નદીઓના વિસ્તારની અંદર આપણે વસવાટ કર્યો. આપણે ખેતી કરતા હતા, પરિશ્રમ કરતા હતા, એટલા માટે રાજા રજવાડાઓને પણ ગમતા હતા. ખેડૂત અમારે ત્યાં આવે એના માટે થઈને આપણને સુવિધાઓ આપતા હતા. પંજાબથી માઇગ્રેશન કરીને આપણે ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારની અંદર ગયા, હરિયાણાની અંદર જાટ તરીકે ઓળખાયા, ત્યાંથી રાજસ્થાનની અંદર આવ્યા કુર્મી તરીકે ઓળખાયા, ત્યાંથી દક્ષિણ ગુજરાતની અંદર આવ્યા પટેલ તરીકે ઓળખાયા. દક્ષિણ ગુજરાતના પટેલો સૌરાષ્ટ્રની અંદર એ વખતે સૌરાષ્ટ્રના દેશી રજવાડાઓ પોતાની ખેતીને સંભાળવા માટે પટેલોને ત્યાંથી અહીંયા પોતાના રજવાડાઓની અંદર વસાવ્યા. અમે માંડવીથી આવ્યા હતા એટલે અમે માંડવિયા કહેવાના. એવી રીતે અલગ અલગ ગામથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતથી આવેલા પટેલોનો સૌરાષ્ટ્રમાં વસવાટ થયો. એવી રીતે મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારતની અંદર આપણે ધીમે ધીમે પાંગરતા ગયા, આપણે માઇગ્રેશન કરતા ગયા. જ્યાં જ્યાં આપણને વિકસવાની તક મળી એ તક ઝડપવા માટે આપણે પુરુષાર્થ કરતા રહ્યા. અને દોસ્તો, આપણે અત્યારે જ્યાં છીએ ને, આ હંસરાજ બાપા જેવા આપણા વડવાઓ, દોસ્તો, એની મહેનત, એનો પુરુષાર્થ, એના પરિશ્રમના હિસાબે આપણે અહીંયા છીએ. એ સમય હતો જ્યાં આપણી પાસે કોઈ અધિકાર નહોતો. માત્ર ને માત્ર આપણને કે અહીંયા વેઠે જવાનું છે તો વેઠે જવાનું હતું. આખો દિવસ મહેનત કરવાની હતી. મહેનત કરીને પાકે કદાચ અનાજ પેદા થયું હોય, એ અનાજ આપણે આપણા ઘરે લઈ આવ્યા હોઈએ ને, તો આકડી રાજનો માણસ આવીને મારી જતો હતો. પેદા આપણે કર્યું હોય અને ખપેડો પાડીને બે માણા અનાજ આપણે ચોરવું પડતું હતું દોસ્તો, પેટનો ખાડો પૂરવા માટે થઈને. એ આપણા વડવાઓનો પુરુષાર્થ, એની મહેનત, એનું પરિણામ છે દોસ્તો. શાસ્ત્રોએ કહ્યું છે ને, કરેલું કઈ જતું નથી. ઉપકાર પરોપકાર દોસ્તો, દુનિયાને નિભાવવાનું કામ આપણે કર્યું હતું. સમય કાળ સ્થિતિ અનુસાર દેશ આઝાદ થયો. આઝાદ દેશની અંદર મહેનત કરે એ કમાય એવો સમય આવ્યો. મહેનત કરવાનો આપણો સ્વભાવ હતો, આપણા સંસ્કાર હતા. એ સંસ્કારના આધારે આપણે પ્રગતિ કરી, આપણે અહીંયા પહોંચ્યા. પરંતુ દોસ્તો, સંપત્તિ એટલે માત્ર ને માત્ર પ્રગતિ નથી. મારા સમાજનો એક એક વ્યક્તિના સંજ્ઞાનમાં એ હોવું જોઈએ. સંપત્તિ જીવન માટે જરૂરી છે, પરંતુ સંપત્તિ એ સંપૂર્ણ નથી, સંસ્કાર એ સંપૂર્ણ છે દોસ્તો. સમાજ સંસ્કારી હશે, દીકરા દીકરી સંસ્કારી હશે ને, તો સંપત્તિ પ્રાપ્ત કરી શકાશે, પરંતુ સંપતિથી સંસ્કાર આવે જરૂરી નથી. અને એટલા માટે કોઈ પણ સમાજ સંસ્કાર ક્યાંથી લેશે? કોઈ સમાજ હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ સમૂહ હોય, દોસ્તો, એની વિરાસતમાંથી પ્રેરણા લે ને તો એનું ભવિષ્ય સુનિશ્ચિત થતું હોય છે. આપણે આપણી વિરાસત, આપણા વડવાઓ, આપણા પૂર્વજ, એમાંથી પ્રેરણા લઈને આપણે આપણો પ્રગતિનો ભવિષ્યનું ભવિષ્ય સુનિશ્ચિત કરી શકીએ. અહીંયા જય સરદારનો નારો લાગતો હતો. દોસ્તો, તમને મને બધાને ગૌરવ હોવું જોઈએ, આપણે સરદારની વિરાસત છીએ. સરદારમાંથી સંસ્કાર લઈ અને આપણે આપણા ભવિષ્યને સુનિશ્ચિત કરી શકીએ. દોસ્તો, આવડું મોટું લાઇટ હાઉસ ક્યાંથી હોય? સમુદ્રની અંદર હું પહેલા શિપિંગ minister હતો. દરિયાના કાંઠા ઉપર એક મોટી દીવાદાંડી લગાવેલી હોય અને એ દીવાદાંડીને જોઈને વાહન, શિપ એ ચાલતા હોય અને બંદર સુધી પહોંચતા હોય. દોસ્તો, આપણે બંદર સુધી પહોંચવું છે, સફળ થવું છે, પ્રગતિ કરવી છે. બીજા કોઈ પાસે ન હોય એવી વિરાસત સરદાર નામની દીવાદાંડી આપણી પાસે છે. આ સરદાર નામની દીવાદાંડીમાંથી પ્રેરણા લઈને આપણે આપણા ભવિષ્યને સુનિશ્ચિત કરી શકીએ. દોસ્તો, મારે સરદાર સાહેબના સંકલ્પ એની દ્રઢતા, બોલતા ઓછું હતા. કોઈને મોકો મળે તો સરદારને વાંચજો, એના જૂન યુટ્યુબ ઉપરથી જૂના વિડીયો સાંભળજો. એક મધ્ય ગુજરાતનો પટેલ, ઓછું બોલનાર વ્યક્તિ, પણ એની દ્રઢ સંકલ્પ શક્તિ હતી. કેટલાક ઉદાહરણ આપણી સામે છે. આપણે કહીએ છીએ કે હૈદરાબાદનો નિજામ અને જુનાગઢના નવાબને સરદાર સાહેબે પરાસ્ત કરીને અખંડ ભારત બનાવ્યું. દોસ્તો, કેવી કેટલીક એવી ઘટનાઓ છે. મારે આપની સામે એક ઘટના કેવી છે. ભારત અને પાકિસ્તાનનું વિભાજન થઈ ગયું, પાકિસ્તાન બની ગયું અને એ વખતે સિંધ પ્રાંત એ પાકિસ્તાનની અંદર ગયો. આઝાદી પહેલા દેશની અંદર પ્રાંત સ્વરાજ્ય આપેલું હતું, પ્રોવિન્સ પ્રોવિન્સના મુખ્યમંત્રી બનાવ્યા હતા. એ વખતે સિંધના સિંધ પ્રોવિન્સના મુખ્યમંત્રી એ હેમેન્દ્ર ખન્ના હતા. હેમેન્દ્ર ખન્ના ચીનના સિંધ પ્રાંતના મુખ્યમંત્રી, એમને પાકિસ્તાનની સરકારે જેલની અંદર પૂરી દીધા. અને એ વખતે જવાહરલાલ નહેરુ દેશના પ્રધાનમંત્રી હતા, લિયાકત અલી ખાન એ પાકિસ્તાનના પ્રધાનમંત્રી હતા. અને જવાહરલાલ નહેરુ અહીંથી એક સ્પેશિયલ દૂતને ચિઠ્ઠી લઈને લિયાકત અલી ખાનને મળવા માટે મોકલે છે. એ ચિઠ્ઠીની અંદર સિંધ પ્રોવિન્સના મુખ્યમંત્રીને છોડવા માટેની અને ભારત પરત મોકલવા માટેની વાત હોય છે, પરંતુ પાકિસ્તાનના વડાપ્રધાન ભારતના દૂતને એપોઇન્ટમેન્ટ નથી આપતા. બે દિવસ મુખ્યમંત્રી આવાસે જાય છે, એપોઇન્ટમેન્ટ મળતી નથી. જ્યારે એપોઇન્ટમેન્ટ મળે છે ત્યારે એને કહેવામાં આવે છે કે આ વિષય તો સિંધ પ્રોવિન્સનો છે, તમે સિંધના ગવર્નરને જઈને મળો. સિંધના ગવર્નરને જઈને મળે છે તો એ એવું કહે છે કે એ તો કરાચીના મેજિસ્ટ્રેટનો મામલો છે, એમાં હું માથું નહીં મારું. ભારત સરકારે મોકલેલા દૂત મહેરચંદ ખન્નાને છોડાવ્યા વગર હિન્દુસ્તાનની અંદર પરત આવે છે. અને ત્યારે નહેરુજી વિદેશ ગયા હોય છે. દેશના નાયબ વડાપ્રધાન તરીકે સરદાર સાહેબના હાથની અંદર ચાર્જ હોય છે. એ ચાર્જ સરદાર સાહેબની પાસે હોવાથી ભારતના સ્પેશિયલ દૂત એ સરદાર સાહેબને રિપોર્ટ કરે છે કે મને આ રીતે નહેરુજીએ મોકલ્યા હતા, પરંતુ પાકિસ્તાનની સરકારે મને કોઈ જવાબ આપ્યો નથી અને હું પરત આવ્યો છું. ત્યારે સરદાર સાહેબ એમને કહે છે કે ભલે તમારી ચિઠ્ઠી લઈને તમે પરત, નહેરુજીની ચિઠ્ઠી લઈને ગયા હતા, તમે પરત આવ્યા હો, પરંતુ સરદાર તમને એક ચિઠ્ઠી લખી દે છે, આ ચિઠ્ઠી લઈને તમે પરત પાકિસ્તાન જાઓ. સરદાર સાહેબે લખેલી ચિઠ્ઠી લઈને ભારતના વિશેષ દૂત ફરીને પાકિસ્તાન જાય છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી પાસે પુનઃ એપોઇન્ટમેન્ટ માંગે છે અને કહે છે કે સરદાર સાહેબની ચિઠ્ઠી લઈને આવ્યો છું. એટલે પાકિસ્તાનના પ્રધાનમંત્રીનો કાન ફરકે છે, એમને એપોઇન્ટમેન્ટ આપે છે, એપોઇન્ટમેન્ટ આપે છે અને ચિઠ્ઠી વાંચે છે. દોસ્તો, તમારા મારી લાઇટ હાઉસ દીવાદાંડી એવા સરદાર સાહેબની ચિઠ્ઠીની અંદર લખ્યું હોય છે કે મારી ચિઠ્ઠી મળતાની ચોવીસ કલાકની અંદર સિંધ પ્રોવિન્સના મુખ્યમંત્રી મહેરચંદ ખન્ના, જેને તમે પાકિસ્તાનની જેલમાં પૂર્યા છે, એમને ચોવીસ કલાકની અંદર, એ વખતે દિલ્હીનું હવાઈ મથકનું નામ પાલમ હવાઈ મથક હતું, આ પાલમ હવાઈ મથકની અંદર મારે સાજા નરવા હાજર જોઈએ. આગળ લખ્યું હતું, અન્યથા ચંપારણના નવાબ સગપણની અંદર લિયાકત અલી ખાનના સાળા થતા હતા, એમને તાર કરીને પૂછી શકો છો, એવો પ્રશ્ન પૂછી અને ચિઠ્ઠી પૂરી કરે છે. લિયાકત અલી ખાન તરત જ, એ વખતે તાર કરવાના જમાના હતા, તાર કરીને ચંપારણના નવાબને પૂછે છે. ચંપારણના નવાબ લિયાકત અલી ખાનને કહે છે કે મને પણ સરદાર સાહેબની એક ચિઠ્ઠી મળી છે ને એમાં લખ્યું છે કે ચોવીસ કલાકની અંદર મહેરચંદ ખન્ના પાકિસ્તાનમાંથી નહીં છૂટે તો મા તમારા કિલ્લાની આજુબાજુ સરદાર સાહેબની મિલિટરી મિલિટરીનો ઘેરો લાગી ગયો છે, તમને કેદ કરી લેવામાં આવશે. એ સગપણની અંદર પાકિસ્તાનના વડાપ્રધાનના સાળા થતા હતા. આ ચિઠ્ઠી વાંચતાની સાથે લિયાકત અલી ખાન એ મહેરચંદ ખન્નાને ત્યાંથી મુક્ત કરે છે અને દોસ્તો, મહેરચંદ ખન્ના પાલમ હવાઈ મથકે આવે છે. આ દ્રઢ સંકલ્પ, આ તાકાત, દોસ્તો, આ જુજારું નેતૃત્વ, આ જુજારું શક્તિમાન વ્યક્તિ. અરે અત્યારે કોઈ ખેતરના શેઢે કોઈ નાનો એવો સાચ દબાવે ને તો પણ આપણે ઝઘડો કરીએ છીએ. આ દેશની પાંચસો બાસઠ રિયાસત એક કરનાર સરદાર વલ્લભભાઈ પટેલ ના આપણે વંશજ છીએ. એ ખુમારી સાથે, ગૌરવ સાથે આપણે જીવવું છે, પરંતુ આપણું જીવન ભટકી ન જાય એનું પણ ધ્યાન રાખવું છે. પ્રેરણા આપણે સરદાર સાહેબમાંથી લેશું. ધીમે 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 મહેનત કરતા કરતા, મજૂરી કરતા કરતા, પસીનો બહાવતા બહાવતા, સહન કરતા કરતા આપણે મજૂરમાંથી મહાજન બન્યા છીએ. જ્યારે મહાજન બની જઈએ છીએ ને ત્યારે આપણો આપણો વાણી, વિવેક, વિચાર અને આહાર એ મહાજનને અનુરૂપ હોવો જોઈએ. હું જ્યારે તાલુકા પંચાયતનો સભ્ય હોઉં, જિલ્લા પંચાયતનો સભ્ય હોઉં, એ વ્યવહાર હું ધારાસભ્ય તરીકે ના કરી શકું. હું ધારાસભ્ય હોઉં ત્યારે એક સાંસદ તરીકે હું ધારાસભ્ય જેવો વ્યવહાર ન કરી શકું. હું ભારત સરકારનો મંત્રી હોઉં ત્યારે ભારત સરકારના મંત્રીને સાજે એવો મારો વ્યવહાર હોવો જોઈએ. એવી રીતે મારો સમાજ અત્યારે આગેવાન સમાજ છે. મારો સમાજ અત્યારે પ્રગતિશીલ પ્રગતિશીલ સમાજ છે. આપણામાંથી અન્ય સમાજ જ્યારે પ્રેરણા લેતા હોય ત્યારે આપણો વાણી, વિવેક, વ્યવહાર, આચાર, વિચાર દોસ્તો બદલવો ન જોઈએ, બગડવો ન જોઈએ. આપણે સરદારના વંશજ છીએ દોસ્તો. આપણો વ્યવહાર, અને એટલા માટે હું ઘણી વખત મારા કાર્યક્રમની અંદર કહું છું કે આપણો આદર્શ સરદાર હોય, આપણી જીવનશૈલી જૈનો જેવી હોવી જોઈએ. હું પાલીતાણાથી આવું છું. અહીંયા જે દાતાઓએ અનુદાન કર્યું ને, પાલીતાણાનો સત્તરસો વર્ષનો ઇતિહાસ મેં વાંચ્યો છે. આ સત્તરસો વર્ષના ઇતિહાસની અંદર જૈનો ક્યારેક વસ્તુપાલ તેજપાલના નામે, ક્યારેક ભામાશાના નામે, ક્યારેક જગડુશાના નામે સત્તરસો વર્ષથી એ મહાજન છે. સત્તરસો વર્ષથી એની સુખ અને સંપત્તિ ટકેલા છે. આટલી મહેનત પછી આપણે મહાજન થયા છીએ. હું ઈચ્છું કે મારો સમાજ સદીઓ સુધી મહાજન રહે, સદીઓ સુધી સુખી સંપન્ન રહે, સદીઓ સુધી અહીંયા બેઠેલા મારા દાતાઓ આટલું દાન વહાવતા રહે. પરંતુ એટલું સુખી રહેવા માટે, સમૃદ્ધ રહેવા માટે, મહાજનપણું ટકાવવા માટે થઈને મેં જોયું આ જૈનોએ ક્યારેય એનો આહાર નથી બદલ્યો, એનો વિહાર નથી બદલ્યો, એના વર્તનની અંદર ક્યારેય બદલ નથી આવ્યો. કરોડોની સંપત્તિ વાળા, હું ભારત સરકારના મંત્રી તરીકે મારી પાસે એવા મંત્રાલય છે જે મંત્રાલયના હિસાબે આ બધા લોકો સાથે મારું રોજનું નાતું રહે છે. ગમે એટલો મોટો હોય પરંતુ વાણી, વિવેક એકદમ સરળ અને સામાન્ય હોય. એ મહાજનનું લક્ષણ, મહાજનના સંસ્કાર છે. દોસ્તો, આ સંસ્કારથી આપણે સંસ્કારિત રહીએ. આવા સમૂહ લગ્નોના માધ્યમથી સેવાના કાર્યો કરતા રહીએ. આજે જે સંકલ્પ સમાજ સેવાનો વિઠ્ઠલભાઈએ લીધો હતો એ સંકલ્પ હંસરાજ બાપાની સાક્ષીએ એમના દીકરા જયેશભાઈ સૌ દાતાના સહયોગથી પૂરો કરી રહ્યા છે. એમને હું અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં આપણે આવી જ રીતે અનેકા અનેક પ્રસંગોથી મળતા રહીએ, સામાજિક વિચારોનું આદાન પ્રદાન થતું રહે, સમાજ પ્રગતિ કરતો રહે, સમાજ વિકસતો રહે, સમાજ પ્રગટ પ્રગટતો રહે અને કાયમ માટે પોતાનું મહાજનપણું ટકાવી રાખે એવી જ આ પ્રસંગે આપ સૌ પાસે અપેક્ષા, ઈશ્વર પાસે અભ્યર્થના. વંદે માતરમ. જય સરદાર.
ખૂબ ખૂબ આભાર માનનીય મનસુખભાઈ આપનો, આપના ઉદ્બોધન બદલ અને આપની આ પ્રેરક વાતો બદલ. અત્યારના આઠમા શાહી સમૂહ લગ્ન સમારોહના.